ayodhya માં ram navmi પર બપોરે 12 વાગ્યાથી રામલલ્લાનું સૂર્ય તિલક કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા પછી રામલલ્લાનું આ પ્રથમ સૂર્ય તિલક છે. abhijit muhuratમાં બપોરે 12 વાગ્યે રામલલ્લાનું સૂર્ય તિલક કરવામાં આવ્યું હતું અને 3 મિનિટ સુધી તેમના કપાળ પર વાદળી કિરણો પડ્યા હતા. રામલલ્લાનો જન્મ સૂર્ય તિલક સાથે થયો હતો. મંદિરમાં આરતી કરવામાં આવી હતી. સૂર્ય તિલક બાદ રામલલ્લાનો દરવાજો થોડા સમય માટે બંધ કરવામાં આવ્યો હતો. આ પહેલા જગતગુરુ રાઘવાચાર્યએ ભગવાન રામલલ્લાને 51 ઘડાઓથી અભિષેક કર્યો હતો. મંદિરના દરવાજા સવારે 3:30 વાગે ખુલ્યા હતા. સામાન્ય દિવસોમાં તેઓ સવારે 6:30 વાગે ખોલે છે. ભક્તો રાત્રે 11:30 વાગ્યા સુધી એટલે કે 20 કલાક સુધી દર્શન કરી શકશે.